આમાં મનીષ કોણ?
ટાવર વિસ્તારના વંડાફળી એરિયામાં આજે એક સવારે હત્યાનો બનાવ બનેલો છે, જેમાં જે મરણ જનાર છે જેનું નામ નિલયભાઈ કુંડલિયા જાણવા મળેલ છે, જેને છરીના ઘા લાગવાથી એનું મૃત્યુ નિપજેલું એ પ્રાથમિક દ્રષ્ટિએ જાણવા મળેલું છે, જેને હાલ સારવાર અર્થે અત્રે જીજી હોસ્પિટલ ખાતે લાવવામાં આવેલ છે, પરંતુ અત્રે ડૉક્ટર દ્વારા એમને મૃત જાહેર કરવામાં આવેલા છે અને હાલ આગળની ઇન્ક્વેસ્ટની પંચનામું તેમજ પોસ્ટમોર્ટમ માટેની કાર્યવાહી હાલ કરવામાં આવશે અને બનાવનું કારણ અથવા બનાવ કોના દ્વારા શું થયેલું છે એ વિગતો મેળવવામાં આવી રહી છે, જે વધુ વિગતો મળવાથી આપ જાણ કરવામાં આવશે.
સાહેબ, મૃતક યુવાન છે એને કંઈક પ્રેમ લગ્ન કર્યા હતા કે શું?
પ્રાથમિક દ્રષ્ટિએ જાણવા મળેલું છે કે જે મરણ જનાર છે એમના આશરે 6 થી 7 મહિના પહેલાં લવ મેરેજ થયા હતા એવું જાણવા મળેલું છે.
હત્યા કરનારાઓ કોઈ નામ સામે આવ્યું?
ના, હાલ હજી એ બાબતની પૂછપરછ ચાલુ છે. Thank you.